Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 15મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત બોનાવેન્તુરાનું પર્વ ઉજવે છે. વિશ્વાસ દ્રઢ નહીં રાખો તો દ્રઢ નહીં રહી શકો. દ્રઢ અને અડગ રહેવા પરમેશ્વર પર અડગ વિશ્વાસ જરૂરી છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 20થી 24.
ત્યાર પછી જે શહેરોમાં ઈસુના ઘણા ખરા ચમત્કારો થયા હતા તે શહેરોને એમણે સખત ઠપકો આપવા માંડ્યો, કારણ તેમનો જીવન પલટો થયો ન હતો. તેમણે કહ્યું,
અરે રે ખોરાઝિન, અરે રે બેતસૈદા, તમારે ત્યાં જે ચમત્કારો થયા તે જો તૂર અને સિદોનમાં થયા હોત તો તે શહેરોએ ક્યારનો સોગિયા કપડાં પહેરીને અને રાખ ચોળીને જીવન પલટો કર્યો હોત. પણ હું તમને કહું છું કે કયામતને દિવસે તૂર અને સિદોનની દશા તમારા કરતાં બહેતર થશે. અનિયો કફરનહૂમ, તને શું આસમાનમાં ચડાવવામાં આવશે? ના, તું તો પાતાળમાં પટકાશે. કારણ તારે ત્યાં જે ચમત્કારો થયા તે જો સદોમમાં થયા હોત તો તે આજે પણ ઊભું હોત. પણ હું તને કહું છું કે કયામતને દિવસે તારા કરતાં સદોમના પ્રદેશની દશા સારી હશે.
Sneh na Spandan, Spandan.
અંગ્રેજી ભાષામાં એક શબ્દ પ્રયોગ છે, ટુ ટેક ફોર ગ્રાન્ટેડ. ગુજરાતી ભાષામાં તેનો અનુવાદ કંઈક આવો કરી શકાય, લેખામાં ના લેવું અથવા ખાસ ધ્યાન ન આપવું. માનવમાં કેટલીક વ્યક્તિઓ પ્રત્યે, કેટલીક સુવિધાઓ પ્રત્યે આવી લાગણી પેદા થાય છે. દાખલા તરીકે, આપણી મમ્મી અથવા પત્ની એટલી મહેનત કરીને સ્વાદિષ્ટ રસોઈ કરતી હોય તેની પ્રશંસા કરવાનું તો દૂર રહે, પણ એમાં શું ખૂટે છે તેની જાણ કરીએ છીએ. ઈસુને ખોરાજીન, બેતસૈદા અને કફરનહૂમના રહેવાસીઓ તરફથી આવો જ અનુભવ થાય છે જેવો આપણી મમ્મીને થાય છે. ઈસુએ આ શહેરોમાં અનેક ચમત્કારો કર્યા. લોકો ચમત્કારમય બન્યા, પણ ઈસુમય ન બન્યા. ઈસુ માનવ બને છે, પ્રભુ માનવ બને છે. આ મહાન કાર્યનો આશય એટલો જ છે કે આપણે પ્રભુમય બનીએ. પણ આપણે તો ચમત્કાર પૂરો થયા પછી બીજા ચમત્કારની માંગણી કરીએ છીએ. જો આપણે આપણી અંગત પ્રાર્થના તપાસીએ તો માલુમ પડશે કે કેટલાક તો અંગત પ્રાર્થના કરતા જ નથી. તેઓ સામૂહિક પ્રાર્થનામાં જોડાશે ખરા, પણ કોઈ પણ ભાવ વિના પ્રાર્થનાનું રટણ કરશે. કેટલાક પ્રાર્થના કરે છે, પણ હંમેશા પ્રભુ પાસે માગ્યા કરે છે.
પ્રભુ પાસે માંગવામાં કશું ખોટું નથી, પણ માત્ર માગ્યા કરવાથી આપણો પ્રભુ સાથેનો સંબંધ છતો થાય છે. એ સંબંધ માગનાર અને આપનારમાં સીમિત થઈ જાય છે. પ્રભુ તો આપણી સાથે ગાઢ સંબંધે બંધાઈ જવા માનવ બને છે. પ્રભુ સાથે ગાઢ સંબંધ બંધાયો છે એવું ક્યારે જાણી શકાય? પ્રભુ જે આપે અને જેટલું આપે તે અને તેટલું સંતોષથી સ્વીકારી લેવામાં આવે ત્યારે આપણો સંબંધ પ્રભુ સાથે ગાઢ છે એમ કહેવાય. વિદ્યાર્થી તરીકે સખત મહેનત કરી પરીક્ષા આપી પછી જે પરિણામ આવે તે આભાર સાથે સ્વીકારી લેનાર વિદ્યાર્થી પ્રભુમય છે એમ કહેવાય. પુરુષ પ્રધાન સમાજમાં દંપતી પુત્ર પ્રાપ્તિની ઝંખના રાખે છે. મોંઘવારીના જમાનામાં સંતાનોની સંખ્યા મર્યાદિત રાખવાનું આયોજન કરે છે. હવે પુત્રને બદલે પુત્રીનો જન્મ થાય તો એને એટલા જ હરખથી સ્વીકારી લેનાર દંપતી પ્રભુમય છે એમ કહેવાય. તંદુરસ્ત રહેવું કોને ના ગમે? કોણ પ્રભુ પાસે બીમારીની માંગણી કરે છે? હવે એવું બને છે કે કેટલીક બીમારી આવી પડે છે. બીમારી વારસામાં મળે છે, વ્યવસાયને કારણે મળે છે. આમાં આપણો વાંક નથી. બીમારીને સ્વીકારી લેનાર ભક્ત ઈસુમય છે. પ્રભુએ બીમારીને મારા જીવનમાં આવવા દીધી. પ્રભુની અવશ્ય કોઈક યોજના હશે. આવા વિચારે એ બીમારીનો સ્વીકાર કરનાર ભક્ત ઈસુમય છે. ઈસુ આપણને આવા સંબંધથી તેમની સાથે જોડવા માગે છે. ચાલો આપણે ઈસુમય બનીએ.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરે જોમ મલકાવતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે માર્ગ મને એ જ લઈ આવતો.
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે.
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
તારી એ કરુણાને તારી એ ભલાઈ રે.
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.